તમે બધા કેમ અહીંયા બેસી ગયા નીચે જોવા? શું થયું?
અહીંયા ફૂલીને ફાટી ગયા છે.
તો જે જે લોકો નવા સબસ્ક્રાઈબર હોય એને કદાચ ન ખબર હોય તો મેં, વાવ, જાનુનો શું છે?
I can see it. I can see it. I can.
Sweet corn. Hello everyone, good morning, welcome back to our channel. જય સ્વામિનારાયણ. કેમ છો તમે બધા? મજામાં જ હશો. અને જુઓ, અમારે વાગી ગયા છે સવારના 9:15 અને મેં આ બધું બેડશીટ ચેન્જ કરીને કચરું બચરું વળાઈ ગયું છે. અને મારું મોર્નિંગનું જે કાંઈ આપણું લેડીઝનું રૂટીન હોય એ ઓલમોસ્ટ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે. આજે મારે આયનિંગને એવું બધું કરવું હતું, તો મેં કીધું જાનવી હજી બાથરૂમમાં પહેલાં નાય છે ને ત્યાં સુધી હું પહેલાં ચાદર બાદર બદલી નાખું, નકર એને જોડે જોડે બધું જ કામ કરવું હોય. તો એ બાથરૂમમાં નાહી રહી છે ત્યાં સુધી મેં બેડશીટ ચેન્જ કરીને કચરું બચરું વાળી લીધું. અને વેધર જો આવી રીતે છે, સારું છે આ વખતે. હવે ખબર નહીં તો જે પ્રોપર સમર દર વખતે આવે છે એવું આવશે કે નહીં કાંઈ ખબર નથી પડતી. હોપફુલી આવે તો સારું. અને મારે હવે જો હજી ઇસ્ત્રીના કપડાં લેવા છે, તો મેં કીધું ઇસ્ત્રી હું કરી નાખું પહેલાં. જાનવી જો, જાનુ બહાર નથી નીકળવાનું, અંદર જા, હું આવું છું. હું એ ઘડીએ ઘડીએ બહાર જોવા આવે કે મમ્મી ઘરમાં જ છે ને, કંઈ બહાર તો નથી વહી ગઈ ને મને મૂકીને, હે ને? હું આવું છું, ચાલ રૂમાલ લેતી આવું, ચાલો ચાલો થોડીક વાર પછી. તો જો અમે ઇસ્ત્રીના કપડાં લઈ લીધા છે, સ્ટેન્ડ પેન્ટ છે એટલા, સામે ટી શર્ટ પડ્યા છે અને ઇસ્ત્રી લઈ લીધી છે. તો ફટાફટ મેં કીધું પહેલાં ઇસ્ત્રી કરી લઉં. તો જો ઇસ્ત્રીનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. અને હું જો ટીવીમાં અમારા લગ્નની વિડીયો સીડી જોતી હતી, વિડીયો ડીવીડી. તો જાનુ પણ જોવે છે. જો જાનુ અહીંયા આગળ સ્ટ્રોબેરી એન્જોય કરતા કરતા. જાનુ, કોણ આવે છે ટીવીમાં? મમ્મી ડેડી છે?
Daddy.
Daddy છે? હા, વરઘોડાનો વિડીયો છે. તો જે જે લોકો નવા સબસ્ક્રાઈબર હોય એને કદાચ ન ખબર હોય તો મેં મારી યુટ્યુબ ચેનલની ઉપર અમારા લગ્નની વિડીયો સીડી પણ મૂકેલી છે. 10 વર્ષ પહેલાં, અમારા લગ્નને 10 વર્ષ થઈ ગયા, તો 10 વર્ષ પહેલાં લગ્ન કેવી રીતે થતા, મારા ગામડે લગ્ન હતા અને ગામડાના લગ્નની મોજ છે ને કંઈક અલગ જ હોય છે. સિટીમાં તમે ગમે એટલા રૂપિયા ખર્ચો ને પાર્ટી પ્લોટ રાખો ને આ કરો તે કરો, પણ ગામડે જે ઘરના ફળિયામાં લગ્ન કરવાની મજા છે ને એવી મજા તો તમને આવે જ નહીં, તમે કેટલા પણ રૂપિયા ખર્ચો. તો એ જે આખો સ્ટેપ બાય સ્ટેપ થોડા થોડા વિડીયો 15-20 મિનિટના એવી રીતે કરીને મેં આખા લગ્નની વિડીયો ડીવીડી ફૂલ બધી વિધિ અને બધું જે કાંઈ આપણી લગ્નની બધી જે કાંઈ પેલી હોય એ બધી જ ગરબા, માંડવો, વરમાળા, જાન પ્રસ્થાન એ બધી વસ્તુ, પીઠી, બધી જ મેં આખી આખી ફૂલ ડીવીડીનો વિડીયો મેં નાખેલો છે અમારી યુટ્યુબની ચેનલ ઉપર. તો જે જેણે હજી ન જોયો હોય, નવા સબસ્ક્રાઈબર હોય, ત્યાં આગળ જઈને જોઈ આવજો, તમને ખૂબ મજા આવશે. અને જો હું અત્યારે એ એન્જોય કરી રહી હતી, ઇસ્ત્રી કરતી કરતી મેં કીધું શું જોઉં, થોડીક વાર કંઈક ચાલુ કરું એમ. તો અચાનક જ મને યાદ આવ્યું કે લાવ આપણા જ લગ્નની વિડીયો સીડી જોઈ નાખીએ. તો જેને જેને ન જોયું હોય ત્યાં આગળ જઈને જોઈ આવજો. જો થઈ ગઈ છે આફ્ટરનૂન અને હું આવી ગઈ છું નીચે જેનાને સ્કૂલેથી પિકઅપ કરવા માટે.
તો વેધર બહુ સરસ છે, તો આજે કાંઈ કોટ બોટને સ્વેટરની જરૂર પડે એવું છે નહીં. મેં કીધું 5 મિનિટ વહેલી જાઉં, કારણ કે મારે ટામેટાં અને બીજું શું લેવું હતું, બે વસ્તુ, હા સોલ્ટ એ સાવ ફિનિશ થઈ ગયું છે, એટલે મેં કીધું એ તો લેવું જ પડશે. આજે મેં 5 મિનિટ વહેલી જાઉં. પછી મેં કીધું કાંઈ નહીં, હવે જીયાના આવે ને પછી જ હું એ વસ્તુ લેવા જઈશ. તો હું થોડીક વાર અહીંયા વોક કરું. અને લંચમાં આજે જીયાના માટે સ્વીટ કોર્ન પડી છે, તો એને શેકેલો ડોડો બહુ ભાવે છે, તો મેં કીધું એ જ કરી લઈશ આજે. અને ફ્રૂટ્સ ઘણા બધા પડ્યા છે, તો થોડાક ફ્રૂટ્સ ખાઈ લેશે એટલે આજનું ચાલી જશે. બીજું કંઈ સ્પેશિયલ ડિનર બનાવવું નથી, તો બસ એવી રીતે છે. અને વેધર જો એટલું મસ્ત બ્યુટીફુલ છે એકદમ જ, એકદમ મસ્ત વેધર છે.
I can't see it. I can see it.
શું છે?
I can see it. I can see it. Yay!
<laughs> વિયા ક્યાં ગઈ?
Miss Maria birthday to Swara.
લે, હા જીવ,
We want this Swara.
શું હતું આજે? મિસ મરિયાનો બર્થડે
And you want this Swara.
સ્વરાનો હતો?
Huh.
તો સ્વરા તારા ક્લાસમાં નથી?
No.
Okay જીવ, મારે આજે ટમેટા અને સોલ્ટ ને હું ફિનિશ થઈ ગયું છે, એ લેવા જવાનું છે. ઓકે,
Why?
Finish થઈ ગયું છે.
What? No.
બધી જગ્યાએ ખોદી ખોદીને બેસી ગયા. સોલ્ટ ક્યાં છે? સોલ્ટ મળી ગયું છે. સોલ્ટ છે 1 pound and 20 પેન્સનું. જીવ, આલે આ પકડતો.
Can I hold three things?
હા હા, જો જીવ અને જાનવીનું એક્સાઇટમેન્ટ લેવલ જુઓ તમે.
Too heavy.
Jiya, what are you waiting for? Sweet corn. બહુ ભાવે તને જીવ?
Whoa, what?
જાનુ, તને બહુ ભાવે sweet corn?
After we're gonna make cupcakes.
અત્યારે કાંઈ નહીં, હાલો હજી તો બધું કામ બાકી છે.
First we eat and then we make cupcakes.
Homework પહેલાં પતાવવાનું છે, પછી કપકેક બપકેક બધું કરશું.
No.
મારે જે રસોઈ કરવાની છે.
No, first cupcake. First cupcake.
Homework finish થશે ને ટાઈમે તો કપકેક બનાવી દઈશ. okay,
It's like a fire in the sweet corn.
Yes.
It's like a fire.
જો થઈ ગયો છે ઓલમોસ્ટ ડિનર ટાઈમ અને મારે જો રસોઈમાં મેં આજે બનાવી લીધું છે કોલીફ્લાવરનું શાક છે. અહીંયા થોડાક રાઈસ પડ્યા હતા તો મેં એ રાઈસ વઘારી નાખ્યા છે, ટમેટું ને વટાણા નાખીને. અને જીયાના તો ઓવર એક્સાઇટેડ એટલી છે ને, બોલ શું છે?
My other tooth is wiggling.
Yes, her both the teeth are wiggling, so it's gonna fall soon. અને જીયાનાએ આજે મારો જીવ ખાઈ લીધો muffins ની પાછળ, muffins બનાય, muffins બનાય. તો બસ એ છે ને, આ મોલ્ડ જોઈ ગઈ હતી ને તો કે muffins જ બનાય. તો મેં જો અહીંયા થોડી ઘણી તૈયારી કરી લીધી છે. આમાં મેં 1/4 કપ તેલ, પછી આ છે વેનીલા એસેન્સ હાફ અ સ્પૂન અને હાફ કપ ઓફ દહીં મેં નાખ્યું છે. અને અહીંયા જો મેં half cup of milk ready કરી રાખ્યું છે. તો એ બધું નાખી દેવાનું છે આમાં અને પ્રોપરલી મિક્સ કરવાનું છે. તો જીવને બહુ વધારે પડતું એક્સાઇટમેન્ટ છે, તો એને હું થોડીક વાર કરવા દઈશ. જીયાના, you have to hold this really tight, okay?
I will hold it.
તો બસ જો આને એકદમ પ્રોપરલી પહેલાં મિક્સ કરવાનું છે. તેલ છે, દહીં અને દૂધ છે અને વેનીલા એસેન્સ. તો એકદમ ગાંઠા ન રહે એવી રીતે મેશ કરવાનું છે. તો જો મેં અહીંયા એ મિક્સચર મિક્સ કરી લીધું છે. હવે આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દઈશું. તો એમાં મેં લીધું છે 1 કપ મેંદો, plain flour, half a cup of sugar. તો જો મેં આમાં પિંચ ઓફ સોલ્ટ એડ કરી દીધું છે અને 1 teaspoon of baking soda અને half a teaspoon of baking sorry, 1 teaspoon of baking powder અને half a teaspoon of baking soda add કરી દીધા છે. હવે આને ચાળણીથી આવી રીતે બધી વસ્તુ ચાળી લેવાની છે એટલે એકદમ મિક્સ થઈ જાય.
Mama, you're missing.
હા, તો એવું તો થાય. આલે પકડતું.
I can do it.
જીયાના, હું તને છેલ્લે મિક્સ કરવા આપીશ, પ્લીઝ થોડીક વાર પેશન્સ કર ને. ચાળણીથી ચાળીને એટલે એકદમ મસ્ત બધું સરસ થઈ જાય. પછી આને એકદમ જેન્ટલી અને સ્લોલી મિક્સ કરવાનું છે.
Can I mix it?
Cut and fold.
I can do it gently.
જીયાના, 2 minute ખમ ને મારો દીકો.
I
સરખી રીતે મિક્સ ન કરીએ ને આ તો muffin સારા ન થાય. પ્લીઝ.
I will. Please.
ઉડાઈ જાય છે. કેમેરો સરખો પકડ્યો છે જીયાના?
Huh? I can see your face.
હા, થોડું આમાં ઓછું લાગે ને તો તમે થોડુંક મિલ્ક એડ કરી શકો છો પાછળથી. શુગર, તેલ ને બધું સરખી રીતે.
Puffy.
આજે મારે છે ને વેનીલા મેં ફ્લેવર નાખ્યો છે, પણ જે એના ચોકલેટ ચોકલેટ કરે છે ને, તો ચોકલેટ પાવડર નથી એટલે હું ચિપ્સ પડી છે, ચોકલેટ ચિપ્સ, તો ચોકલેટ ચિપ્સ નાખીને બનાવવાની છું આજે.
Oh, that's good. Good.
હા, તો હું જીયાનાને આપીશ તો એમાં ચોકલેટ ચિપ્સ પછી એટ the end add કરી દેશે.
I think આની કન્સિસ્ટન્સી તો ઓકે છે, બહુ જરૂરત નથી.
Too puffy, is it? Too puffy. <laughs> Soft. It's soft. 2, 1, 2, 2, 2, 2,
હાલે, તારે આમાં નાખવા છે આ?
Yeah. Yeah.
એ તોડેલું જ છે અહીંયા સાઈડમાં, જો ને. એટલે આમ કરીને થોડું થોડું ધીમે ધીમે નાખજે. નાખો, નાખ ફટાફટ, નાખ નાખ નાખ.
Put in all.
ના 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 ના, wait, wait, wait.
Oh. Wow. Wow. Mix it. Delicious.
Gianna, just mix it in one direction only. Don't change the direction all the time. તને બતાવું.
Wow.
થોડું થોડું ભરજે અને આમ પેલા સરખું કરજે, ટીપા ન પડે નીચે.
And then I'm gonna put it. Be careful. Didi, Didi.
Garnish કરવાનું જીવ. જાનું, જાનું તો પણ હાવ. જો, મેં muffins ને મૂકી દીધા છે ઓવનમાં અને ઉપર સાઈડ બે બાજુ, ઉપર નીચે બે બાજુ, અને થોડીક વાર આપણે ફાસ્ટ રાખશું ટેમ્પરેચર, પછી 5 મિનિટ પછી થોડુંક ધીમું કરી નાખશું. હવે 20 મિનિટ સુધી રૂમમાં વયા જાવ, એટલે હું આજે બધું ટાઈડી અપ કરું હવે.
What's this?
20, 20 નથી જાનું, મૂકી દે બેટા. ચાલો, મૂવ એવરીવન. રેડી થશે ને તો હું બોલાવીશ જીયાના. બે બે મિનિટ આવતા નહીં અહીંયા.
How it goes puffy.
હજી વાર લાગે એને.
I wanna see how it goes.
હવે આ એ ઓવન પાસેથી જ નહીં આઘા જાય, બોલો.
Yeah, I wanna see how it grows like a big.
Janu, touch ન કર, પાકી ઊભી રે.
Wow.
તમે બધા કેમ અહીંયા બેહી ગયા નીચે જોવા? શું થયું?
અહીંયા ખેલ છે અંદર.
No, what are we doing now?
ખેલ? અરે.
What are we doing now?
Muffin તો જો, મારા muffins ના શેપમાં ત્યાં ઢેફલા પડશે એવું લાગે છે. વધારે પડતા ફૂલ્યા કે શું થયું?
Mama, how did this happen?
ફૂલીને ફાટી ગયા.
It's okay બેટા, એ આપણા muffins છે ને, આપણું ઓલું મોલ્ડ સેજ નાનું હતું.
હાલો.
અને muffins છે ને એકદમ ફૂલ્યા એટલે મસ્ત થશે. જો, સ્પોન્જી બહુ મસ્ત થશે. It's okay, next time આપણે ધ્યાન રાખશું.
Okay, you have to do less.
It's okay, આપણે નેક્સ્ટ ટાઈમ છે ને ઓલા આખા કેકના મોલ્ડમાં નાખશું એટલે પછી પીસીસ.
હાલો, ચાલો. રૂમમાં હાલો, બધા રૂમમાં હાલો.
Mama, how many minutes is
હા.
હજી તો બહુ વાર લાગશે ને, 20 મિનિટ્સ લાગશે. હાલો, તમે વેઇટ કરો.
How many minutes is this? Is it 11 minutes? 20 minutes?
હજી 3 મિનિટ્સ થઈ છે, બીજી 15 બાકી છે. અને મારે જો આ મારા ભાખરીનો લોટ બંધાઈ રહ્યો છે અને અહીંયા મેં જો તાવડી તપવા મૂકી દીધી છે, તો ફટાફટ ભાખરી કરી નાખીએ. ચાલો.
જો જાનુ સરપ્રાઈઝ.
લે જીયાના, Bansi bring you a surprise from Canada.
Oh, this is sellotape. I get it. Can I do myself?
શું? અને તું અહીંયા આવ તો તારે શું છે? ક્યારની કજિયો કરીને ઓલી પાસેથી કપડાં કઢાવડાવ્યા એણે ને પહેરે પાર કરી. આમ જોઈ લે, કાંઈ વાંધો છે હવે જોતો?
તારી ખાવી નહીં લે.
અરે એને ભાવે એવી એમ હોય ને એ આપજો, ન કરી બધી બગાડશે.
પણ હવે બીજા આમાં છ છે, આખી એક ઓલી લઈ ગઈ. હાલે જાનુ, પાઇનેપલ.
આછું આછું શું થઈ ગયું તને? તારે એકલીને ખૂટવાડ દેવાનું છે આખું? હે?
એક બાઈટ થાય.
એ જાનુ.
જીયાને તો ઓલી આખી ખાઈ ગઈ.
જીયાનાને અચ્યુતમ કેશવમ ડાન્સ કરવો હતો, એટલે એણે છે ને આ બ્લુ કલરનો ડ્રેસ કાઢીને પહેર્યો. અમે લોકો હજી કિચનમાંથી ફ્રી નહોતા થયા ત્યાં તો આ પાછળથી આખો કબાટ વીખી નાખ્યો એણે ને જાનવીએ બેએ. અને જાનુને એના ચણિયા ચોળી છે ને એ કમરમાંથી ફિટ થાય છે, રબર જરાક ટાઈટ છે, તો એણે ધરાહાર એને પહેરવું તું અને નહોતું પહેરવું. પહેરાવીએ તો જોર જોરથી રડે કે કાઢી દે, ને કાઢી દે તો કે તું પાછું પહેરે. ખબર જ નહોતી પડતી કે એને શું કરવું છે. ફાઇનલી એણે જીયાનાએ ગાઉન પહેર્યું હતું ને એ કઢાવડાવ્યું ને એણે પહેરે પાર કર્યું. આમ જોવો એને ક્યાં પહોંચે છે જો, અને કેટલી ઘડી રોય. તું શું કામ રડતી હતી? હે?
This
Naughty girl.
Cake. Happy birthday. Miss Maria.
Miss મારિયાનો birthday હતો નહીં જીવાજી?
હા. અને સ્વરાજ birthday.
સ્વરાન બર્થડે હતો.
હા. V1D.
ચાલો.
Achyutam Keshavam Krishna Damodaram Namo Hare Kevalam.
બહુ મસ્ત કર્યું હો જી. આ ઓલું જો. વાવ, જાનુનો યુનિક ડાન્સ.
Her dance is like this.
રે.
Her dance is like this. Do, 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 do.
<laughs>